મુન્દ્રાના સાગર ઘાટે આમ આદમી પાર્ટી દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. ગણતંત્ર દિનની વિશેષ ઉજવણી દરમિયાન માછીમારોની બાળાઓને મીઠાઈ અને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા દરિયામાં રાષ્ટ્રધ્વજ ફરકાવી અનોખી ઉજવણી કરવામાં આવી હતી. મુન્દ્રા માછીમાર વસાહતની બાજુમાં આવેલ દરિયા કિનારે માછીમાર ભાઈઓ અને બાળકો સાથે બોટની અંદર નાની નાની બાળાઓ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી ગણતંત્ર દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી તેમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જિલ્લા પ્રમુખ સંજય બાપટે જણાવ્યું હતું. ખાસ કરીને એકસો આઠ બાળકોને શૈક્ષણિક કીટ તેમજ મીઠાઈની પણ વહેંચણી કરવામાં આવી હતી. પ્રદેશ મહામં પ્રદેશ મંત્રી અંકિતા ગોર, પશ્ચિમ પશ્ચિમ કચ્છ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ કાંતાબેન પટેલ, મહામંત્રી બટુકપુરી ગોસ્વામી, જિલ્લા મંત્રી ગાંગજીભાઈ મહેશ્વરી, વનરાજસિંહ વાઘેલા, મજીદભાઈ સમા, મુન્દ્રા તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ ભરતભાઈ ઘેડા, હરેશકર ગોસ્વામી, ગજેન્દ્ર ચૌહાણ, અબ્બાસભાઈ અસ્કરગાન અસ્કરગાન સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મુન્દ્રા મધ્યે માછીમાર વસાહતમાં આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા એક જિલ્લા કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમની ઉજવણી અમે સ્કૂલના બાળકો સાથે કરી. અહીંના માછીમાર ભાઈઓ સાથે પણ આની ઉજવણી મધદરિયે જઈ બોટો સાથે રાષ્ટ્રધ્વજ એક નાની બાળાના હાથે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો, જેમાં અમારા અંકિતાબેન, કાંતાબેન, બટુકભાઈ, અમારા ગાંગીભાઈ, વનરાજસિંહ, અમારા હરેશગરભાઈ, વિજેન્દ્રસિંહ, ગજેન્દ્રભાઈ અને ભરતભાઈ ધેડા, આ તમામ અમારો પરિવાર સાથે અહીંના જે અમારા મુન્દ્રા તાલુકાના ઉપપ્રમુખ છે અબ્બાસભાઈ, એમના દ્વારા ખૂબ સરસ મજાનું એક બોટનું અને આયોજન કરવામાં આવ્યું. નાના બાળકોને એક શિક્ષણની જે અમારી નીતિવાળી રાજનીતિ કરવાવાળી પાર્ટી છે કેજરીવાલ સાહેબના વિચારધારા સાથે, એટલે અમે એમને શિક્ષણની એક નાનકડી કીટ આપી અને બધાને મીઠું મોઢું કરાવડાવી અને છવ્વીસમી જાન્યુઆરીની સરસ મજાની ઉજવણી અમે જિલ્લા કક્ષાની આજરોજ મુન્દ્રા મધ્યે કરેલી હતી. આ સાથે સાથે અહીં છવ્વીસમી જાન્યુઆરી બે હજારના જે બે હજાર એકના જે ભૂકંપ આવેલો ત્યારે જે લોકો મૃત પામ્યા હતા એ અને હમણાં જ વડોદરાની અંદર જે ચૌદ જેટલા બાળકો બોટની અંદર ડૂબ્યા એ તમામનો એક નાનકડો શ્રદ્ધાંજલિનો પણ અહીં અમે કાર્યક્રમ રાખ્યો હતો. અહીંથી અમે તમામને આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
આજરોજ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા મુન્દ્રામાં માછીમાર વસાહત માં આવી અને અહીંયાના મધદરિયે જે કદાચ ગુજરાત અને ભારતના ઇતિહાસમાં કદાચ કોઈ રાજકીય પક્ષે પ્રથમ વખત ફ્લેગ હોસ્ટિંગ કરેલું છે, રાષ્ટ્રધ્વજ ફરકાવેલું છે અને એના પાછળનું એક જ મોટિવ કહી શકાય, એ મોટિવ હતું કે આ વસાહત સુધી અન્ય રાજકીય પક્ષો અને સત્તાધીશો આવે અને જોઈ કે આ પણ આપણા ગુજરાતનો એક ભાગ છે, આ પણ આપણા કચ્છનો એક ભાગ છે. અને જ્યારે હું કચ્છની વાત કરી રહી છું તો ધરતીકંપ બે હજાર અને એક છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના દિવસે આજથી ત્રેવીસ વર્ષ પહેલાં ધરતીકંપ આવેલું હતું અને આજના એ જ દિવસે અમે આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા એ દિવંગત આત્માઓને કે જે જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ લોકોને અમે અહીંયા અમારા વતી ખૂબ દુઃખની લાગણી અનુભવીએ છીએ અને એ આત્માઓને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.